કેમ છો મિત્રો? તો ઘણા દિવસ પછી અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. ના હાલી હોય ટીપ હવે, એ ટીપ ના હાલેવી.
ના ના, હાલી એવી છે.
ના રવા દે ને, નવી લઈ આવી.
જાવા તો હું હાલી તો શું કરશું તારે? નવી નાખી દઉં.
તોડી નાખી લો આમ
અભી મજા આએગા ના ભીડો.
ને હોય કઈ.
જાઓ દો.
અને હવે જાવી શેખ પર. એક અમારા રાહુલભાઈના કુટુંબમાં લગભગ સો ટીકડા માર્યું હતું તો એ ટીપ નતા નાખતા, અને હવે અંતે એમને ને એમને ચેકો મારી ટીપ ફાડ નાખી છે કે હવે લેવા જવું જ છે. બરોબર બોલો રાહુલભાઈ, એના વિશે તમે શું કહેવા માંગો?
કઈ નહીં, આ ટ્યુબ નવી નાખવી પડશે હવે, શું કરે?
આ એક ભાઈ આયા આયા હે અમારા ભાઈ.
એવું આમ તો સો ઓલો કરે અહીંયા નો હોય, બાકી ટ્યુબ નો મળે વળતા પેટ્રોલ, બરોબર ને? છોટે ભૈયા.
ચોટીલા હાલીને જાય બધા.
લાગતો નથી છોટલું.
બાકી આપશો ને?
હા, આ તો ત્રણસો વાળી ગયા.
ત્રણસો નો હોય.
બ્લોક બનાવ, બનાવ. આ જો વાં પર રોડ કેવો કરી નાખ્યો.
પેટ્રોલે ખૂટી રહ્યું હતું, પેટ્રોલે લઈ લીધા, બે બાટલા ભર્યા. આપણી ગેરેજે આજે ગામના માણ આવી ગયા હે. ચારસો હાથ ચારસો હાથ લઈને આવ્યા દિનેશભાઈ વાટુકિયા. આ ચારસો હાથ લીધી નવી ડીજે માટે. ડીજે નો ઓર્ડર બોર્ડર હોય તો કોન્ટેક્ટ કરજો.
એન્જિન ભેગી પણ જબરું આવે
કેન્દ્રનું એ ખબર અંદરથી નીકળું. અમે બ્લોગ ઉતારી રહ્યા છીએ.
હા, ઓલા ઓલા મશીન જેવું આવે કા?
ડીજે બીજે નો ઓર્ડર હોય તો કહેજો ભાઈ. ચારસો હાથ લાયા ડીજે હાટું. ये है हमारा गैरेज।
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
સર્વિસ, ગાડી સર્વિસ ચારસો હાથ ડીજે ની ગાડી સર્વિસમાં આવી જાય સેવા.
એટલે આપણે બધું એટલે તૂટે નોખું ઈ આ ઠીકા બધું આ તૂટી ગયું હોય.
ઓલા ઉપર લીક દે ને
એમાં
ચારસો હમણાં આપણો હતો એ વહી ગયું હે અને એ બંધ થઈ ગયું. તો આ એક ટ્રેક્ટરની બેટરી લાવ્યા હતા.
હા, દે ઊભો.